નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 7 કેસની અમદાવાદમાં એન્ટ્રી, સામે આવી ટ્રાવેલિંગ હિસ્ટ્રી. 24 કલાકમાં કોરોનાના 7 કેસ નોંધાતા શહેરીજનોમાં ભયનો માહોલ. અયોધ્યા રામ મંદિરને લઈને અમદાવાદનું યોગદાન. અમદાવાદમાં તૈયાર થયેલો ધ્વજદંડ પહોંચશે અયોધ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરાવ્યું ધ્વજદંડનું પ્રસ્થાન. આજથી શરૂ થઈ પ્રી વાઇબ્રન્ટ સમિટ. મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીની ઉપસ્થિતિમાં હોલિસ્ટિક હેલ્થકેર કાર્યક્રમ યોજાયો. Gujarat દેશના સૌથી અર્બનાઇઝ રાજ્યોમાંનું એક રાજ્ય, ઉદ્યોગકારોને મોકળું મેદાન આપતું રાજ્ય, વિકાસની પરિભાષાને પરિશ્રમથી કંડારતું રાજ્ય, સાહસિકતાનું સમાનાર્થી રાજ્ય, જે આગામી 10થી 12 જાન્યુઆરી વૈશ્વિક રોકાણકારોનો મેળવાડો જામવાનો છે, કારણ કે આ તારીખે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ યોજાવાની છે. વેપાર માટેની આ વૈશ્વિક ઇવેન્ટના ઉચ્ચતમ આયોજન માટે રાજ્ય સરકારે તમામ તૈયારીઓ આરંભી દીધી છે.
Gujarat ઉદ્યોગ સાહસિકોનું રાજ્ય, ભૌતિક વૈવિધ્યતા સાથે સુદૃઢ વ્યવસ્થા અને વેપારની સરળતાથી વિકાસની ગાથા લખતું રાજ્ય, જેના ઉત્કૃષ્ટ આયોજનોમાં મોરપીંછ સમાન ઇવેન્ટ એટલે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ. ન માત્ર Gujarat પરંતુ ભારત દેશ માટે પણ ગૌરવવંતી ઇવેન્ટ, જે વૈશ્વિક રોકાણકારોને આકર્ષવાનું માધ્યમ બની છે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આગામી 10મી જાન્યુઆરીથી વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ 2024નું આયોજન થશે, જે માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. આ ગ્લોબલ ઇવેન્ટ માટે રાજ્ય સરકારે પ્રખર સજ્જતા દર્શાવી છે. વિકાસના માર્ગે આગળ વધવામાં અગ્રીમ ગણાતી આ ઇવેન્ટની શરૂઆત વર્ષ 2003માં તત્કાલીન મુખ્યમંત્રી NarendraModi દ્વારા કરાઈ હતી.
જે બાદ ઇવેન્ટની સફળતાથી મળતા પરિણામો બાદ ઇવેન્ટનો વ્યાપ વધારાતો ગયો. વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ માટે તમામ સંબંધિત હિતધારકો, ઉદ્યોગો, નિષ્ણાંતો અને નીતિ નિર્માતાઓને આમંત્રણ આપી દેવાયું છે, જેથી તેમની સહભાગિતા આ સેમિનારની સફળતામાં ઉમદા ફાળો આપે અને સર્વગ્રાહી વિકાસના માર્ગ પર અર્થપૂર્ણ ચર્ચાઓને સરળ બનાવે. આ વૈશ્વિક ઇવેન્ટમાં 28 દેશો અને 14 સંસ્થાઓએ ભાગીદારી નોંધાવી છે. વડાપ્રધાન NarendraModi ના દૂરંદેશીપૂર્ણ નેતૃત્વ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ Gujarat ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે આ ગ્લોબલ સમિટ યોજશે. જો ભાગીદાર દેશોની વાત કરીએ તો તેમાં Australia, Bangladesh, check Republic, Egypt, Estonia, Finland, Germany, Indonesia, Japan, Kenya, Malaysia, Malta, Morocco, Mozambique, Nepal, Netherland, Norway, Poland, Korea Republic, Rwanda, Singapore, Tanzania, Thailand, UAE, United Kingdom, Uruguay, Ghana અને વિયેતનામનો સમાવેશ થાય છે. દરેક ભાગીદાર દેશ અને સંસ્થા વીજીજીએસની સફળતામાં યોગદાન આપીને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. એક મોટી ઇવેન્ટની તૈયારીઓના ભાગરૂપે રાજ્ય સરકારે વાયબ્રન્ટ Gujarat વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોગો તેમજ વેબસાઇટ અને એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ સમિટમાં યોજાનારી વિવિધ ઇવેન્ટ્સને આ વેબસાઇટ અને એપ્લિકેશન દ્વારા ટ્રેક કરી શકાશે. ચેટ, સંબંધિત સરકારી વિભાગો સાથે મિટિંગો શેડ્યુલ કરવી, અન્ય પ્રભાગ સાથે B2B મિટિંગો, પ્રતિભાગીઓ સાથે B2B મિટિંગો હોય કે પછી અન્ય પ્રતિભાગોની પ્રોફાઇલ જોવી, પ્રોફાઇલ્સને બુકમાર્ક કરવી અને સમૃદ્ધ મીડિયા કન્ટેન્ટ પોસ્ટ કરવું વગેરે જેવા વિવિધ ફીચર્સ આ વેબસાઇટ અને મોબાઈલ એપમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ સાથે વાયબ્રન્ટ Gujarat સમિટ 2024ના ભાગરૂપે વીજી 2024 વેબસાઇટ તથા મોબાઈલ એપનું લોન્ચિંગ અને વીજી 2024ના બ્રોશરનું ગાંધીનગરમાં અનાવરણ કરાયું.
સમાજમાં સુખાકારી વધે, રાજ્યના લોકોને ઘર આંગણે રોજગારી મળતી થાય તે માટે વિશ્વભરના રોકાણકારોને Gujarat માં આકર્ષવા માટે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની શરૂઆત કરાવી. 2003માં શરૂ થયેલી આપણી આ વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ આજે નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટેના સૌથી પ્રતિષ્ઠિત વૈશ્વિક મંચ તરીકે ઉભરી આવી છે.
આ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ તારીખ 9મી જાન્યુઆરી 2024ના રોજ જે ગ્લોબલ ટ્રેડ શો આપણે યોજવીએ છીએ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટના ભાગ સ્વરૂપે, એના ઉદ્ઘાટન સાથે આની શરૂઆત કરવામાં આવશે. જે મુખ્ય ઇનોગરેશન પ્રોગ્રામ છે ગ્લોબલ સમિટનું, એ તારીખ 10મી જાન્યુઆરી 2024ના રોજ માન્ય વડાપ્રધાનશ્રીના હસ્તે થવા જવાનું છે. ત્યાર પછી તારીખ 10મી જાન્યુઆરીએ ઇનોગરલ સમિટ પછી જુદા જુદા વિષયો ઉપર સેમિનાર યોજવા જઈ રહ્યા છીએ આપણે. તારીખ 11મી જાન્યુઆરીના રોજ આપણે ટેકેડ, ઇનોવેશન અને સ્કિલ ડેવલપમેન્ટ ઉપર સેમિનાર યોજવા જઈ રહ્યા છીએ. તારીખ 12મી જાન્યુઆરી 2024ના રોજ આપણે એમએસએમઈ કોન્ક્લેવ અને સસ્ટેનેબિલિટીના જુદા જુદા વિષયો ઉપર સેમિનાર યોજવા જઈશું અને ત્યાર પછી આપણે વેલિડેટરી સેશનનું આયોજન તારીખ 12મી જાન્યુઆરીના રોજ કરવા જઈ રહ્યા છીએ. આ જે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ છે એમાં લગભગ 100 જેટલા જુદા જુદા દેશોનું પાર્ટિસિપેશન થવા જઈ રહ્યું છે.
ઉલ્લેખનીય છે કે વડાપ્રધાને શરૂ કરાવેલી વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ આજે નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટેની સૌથી પ્રતિષ્ઠિત વૈશ્વિક મંચ તરીકે ઉભરી આવી છે, જે Gujarat ને દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ બની છે. જેની સફળતા માટે તથા Gujarat ની સક્ષમતા અને રોકાણની સંભાવનાઓને પ્રદર્શિત કરવા માટે 12 દેશોમાં 6 આંતરરાષ્ટ્રીય રોડ શોનું આયોજન કરાયું. આ ઉપરાંત દિલ્હી, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, કોલકાતા, લખનૌ, ચેન્નઈ, ચંદીગઢ, ગુવાહાટી, જયપુર અને ઇન્દોરમાં 11 રાષ્ટ્રીય રોડ શો પણ યોજાયા, જેનો મુખ્ય હેતુ સામાન્ય લોકોને પણ વાયબ્રન્ટ Gujarat સમિટ સાથે જોડવાનો રહ્યો. Gujarat ઉત્તમ નીતિ નિર્માણ, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, રોકાણકારો માટે મૈત્રીપૂર્ણ અભિગમ, મજબૂત ઔદ્યોગિક અને લોજિસ્ટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ ઉચ્ચ જીવન ધોરણનું પ્રદર્શન કરે છે. Gujarat સરકાર દ્વારા વર્ષ 2003થી 2023 દરમિયાન આ સમિટના 9 સંસ્કરણોનું સફળ આયોજન વિકાસને પ્રોત્સાહન આપવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વાયબ્રન્ટ Gujarat ના વે ફોરવર્ડ, ભવિષ્યનો માર્ગ વિશે છણાવટ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ માત્ર વૈશ્વિક બિઝનેસ નેટવર્કિંગ માટેના પ્લેટફોર્મ તરીકે કામ નથી કરતી, પરંતુ રાજ્યમાં વેપાર અને રોકાણની તકોને સક્રિયપણે પ્રોત્સાહન આપે છે. Gujarat ની વૈશ્વિક સ્તરે પ્રમોશન કરવાની તૈયારીના ભાગરૂપે રાજ્ય સરકાર સજ્જ છે, જે અંતર્ગત વૈશ્વિક સ્તરે પ્રમોશન કરવા રાજ્યના ઉદ્યોગ વિભાગે 6 આઈએએસ અધિકારીઓને એક મહત્વની જવાબદારી સોંપી, જેમણે વિવિધ દેશોમાં જઈને સ્થાનિક ઉદ્યોગપતિઓ અને કંપનીઓ સાથે રોકાણના લક્ષ્યાંક અંગે વાતચીત કરી હતી. વૈશ્વિક મહામારી કોરોના કાળમાં મુલતવી રહેલી વાયબ્રન્ટ Gujarat સમિટ માટે રાજ્ય સરકારે મુખ્ય સચિવ સ્તરેથી વિવિધ કમિટીઓ બનાવવાથી માંડીને વિશ્વના નેતાઓ તથા કોર્પોરેટ જગતને આમંત્રણ આપવાના આયોજનો કર્યા છે. સમગ્ર વિશ્વમાં વૈશ્વિક વેપાર માટેનો બેન્ચમાર્ક બનેલી આ સમિટની સફળતા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવી દિલ્હીમાં વિશ્વના 119 દેશોના રાજદ્વારીઓ સાથે બેઠક કરી હતી. ત્યારે Gujarat વૈશ્વિક રોકાણકારોની પ્રથમ પસંદગી બન્યું છે, જેને હજુ વધુ વિકસાવવા, સફળ બનાવવા રાજ્ય સરકાર સક્રિય બની છે.
વડાપ્રધાન NarendraModi ના દૂરંદેશી નેતૃત્વના પરિણામે આજે વિશ્વ ફલક પર Gujarat નું નામ અંકિત થયું છે, જેને હજી વધુ સમૃદ્ધ બનાવવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર તૈયાર છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ગરનાળામાં એક લોડિંગ ટેમ્પો ફસાઈ ગયો હતો. ભારે વાહન માટે લગાવવામાં આવેલા આ ગડરને તોડીને આ ટ્રક પટકાઈ હતી. સવારે બનેલી આ ઘટનાને લઈને નોકરી ધંધે જઈ રહેલા લોકો ફસાઈ ગયા હતા. 2 કિલોમીટરથી પણ વધારે લાંબો ટ્રાફિક જામ સર્જાવાના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ડાયવર્ઝન જ્યાં અપાવવું જોઈએ ત્યાં મેટ્રોની કામગીરી ચાલતી હોવાથી ત્યાં પણ ડાયવર્ઝન આપી શકાયું ન હતું. તેના કારણે મોટી મુશ્કેલી સર્જાઈ હતી. આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આવો જોઈએ.
ડબલ નહીં કરો, ડબલ નહીં કરવાનું. આજ બહુ હું પરેશાન થઉં છું. છોડો, રહેવા દો, ડબલ નહીં કરવાનું.
મને ટીકર તો
ખુરશી ઊંચી કરી.
પૂછો જો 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 ઊંચું કરવું.
મહત્વનું છે કે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને આ કોન્ફરન્સ યોજાઈ છે.
અરે, તમે કેમ મથો છો?
કહી શકાય કે જે રીતે 2003માં પહેલી વખત વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ યોજાઈ હતી, જે બાદ હવે આ 10મી વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. તો વિકાસને પ્રોત્સાહન આપતી આ સમિટનું આયોજન થયું છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા અનેરું વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે ગાંધીનગર ખાતે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને આ કોન્ફરન્સ ગાંધીનગર ખાતે યોજાઈ છે.
રેડી. આજના પત્રકાર પરિષદમાં ઉપસ્થિત આદરણીય હૈદરજી, અમારા તમામ અધિકારીશ્રીઓ, જેમના માધ્યમથી હંમેશા Gujarat ધગધગતું રહ્યું છે, Gujarat ના વિકાસ
તો આ સાથે જ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat માં હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે. રોજે રોજ હાર્ટ એટેકથી મોતનો આંકડો પણ સામે આવી રહ્યો છે. ત્યારે વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. સુરતમાં એલટી કંપનીના 40 વર્ષીય કર્મચારીનું હાર્ટ એટેકના લીધે મોત થયું છે. ધવલ દેસાઈ સિનિયર ઇલેક્ટ્રિશિયન તરીકે નોકરી કરતા હતા. ધવલને કંપનીમાં જ અચાનક છાતીમાં દુખાવો થયો હતો, જ્યારે ઘટનાને લઈને કામ કરી રહેલા સાથી કર્મચારીઓ ધવલને હોસ્પિટલ લઈ ગયા હતા. તો વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને ગાંધીનગર ખાતે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આવો સીધા ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત કરીએ.
કરી 2003થી નવું વાઇબ્રન્ટ અત્યાર સુધીમાં આપણે પૂર્ણ કરી ચૂક્યા છે. એના કારણે સમગ્ર Gujarat આજે વિકાસ મોડલ સમગ્ર દેશ માટે કહેવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં ભલે આપણે ભૌગોલિક સ્થિતિએ નાના હોઈએ, પણ નિકાસમાં 33%થી વધારે નિકાસ એ આપણે Gujarat કરે છે. 18%થી વધારે ઉત્પાદન આપણે Gujarat માં થાય છે. આવનાર 11% જે ફેક્ટરીઓ છે એ પણ Gujarat માં છે. અને એમ કહેવાય છે કે સમગ્ર દેશની અંદર રોજગારી આપનાર સૌથી પહેલું કોઈ રાજ્ય હોય, નંબર 1 પર તો Gujarat છે. Gujarat એ યુવાન મિત્રોને પણ સાથે જોડીને 2015થી સ્ટાર્ટઅપ પોલિસી નક્કી કરીને આજે દેશમાં એનો પણ નંબર 1 છે, લોજિસ્ટિકમાં નંબર 1 છે અને જીડીપીમાં આપણે 8.4 સમગ્ર દેશની અંદર આપણા Gujarat નો ફાળો રહેલો છે. મિત્રો, આપને કહેતા મને એટલા માટે આનંદ છે કે આ બધું જે કોઈ થયું હોય એ 20 વર્ષ આપ સૌના સહકારથી, ભલે આપ માનો પણ 100% એમ દરેકનો Gujarat નો 6 કરોડ 6.25 કરોડ ગુજરાતી ભાઈઓનો હંમેશા સહકાર રહ્યો છે. એના કારણે આજે Gujarat એ આપણું એ સરસ એક વિકાસ મોડલ બનીને આપણાથી અનેક રાજ્યોએ પ્રેરણા લીધી, અનેક પ્રકારના લોકોએ વાઇબ્રન્ટ કર્યું અને એની સાથે સાથે સમગ્ર ભારતનું પણ એક સરસ વિકાસ મોડલ એ દુનિયાની અંદર આજે થઈ રહ્યું છે. આજે ઇકોનોમીની દ્રષ્ટિએ જ્યારે આપણે 11મા નંબરે હતા અને આજે વિશ્વમાં આપણે 5મા નંબરે છીએ. આવનાર સમયની અંદર દુનિયામાં ભારત જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, મહાસત્તા બનવા જઈ રહ્યું છે અને ઇકોનોમીની દ્રષ્ટિએ 2047 સુધી આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબ એમનો મેપ રેડી છે અને એમ કહેવાય કે ઇકોનોમીની દ્રષ્ટિએ પણ આપણા ત્રીજા નંબરે પહોંચીએ એવી સ્થિતિ આપણા દેશની થવાની છે. ત્યારે આપણે Gujarat માં 10મી વાઇબ્રન્ટની શરૂઆત કેટલાય ટાઈમથી થઈ ચૂકી છે. ધીમે ધીમે આપે જોયું હશે કે હમણાં જ કલ્પના ના આવે એમાં 3-4 દિવસ પહેલાં અત્યાર સુધીની વાઇબ્રન્ટમાં 7,18,000થી વધારે રકમના
એક જ દિવસમાં.
કરોડના એમઓયુ આજે થયા છે અને કદાચ કલ્પી ના શકાય એટલો મોટો આંકડો 10મી વાઇબ્રન્ટ પૂર્ણ થયા બાદ આપણે થવાના છે. ત્યારે આપના માધ્યમથી અનેક ક્ષેત્રે Gujarat માં કઈ પ્રકારે કયા કયા સ્ટેજે શું શું થવાનું છે, કયા પ્રકારના લોકો અહીંયા આગળ આવવાના છે, શું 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 થવાનું છે એ બાબતે અને આપ સૌના કોઈ પ્રશ્નોત્તરી હોય તો એ પ્રશ્નોનો જવાબ પણ આપણે આપી શકાય. તો અત્યારે હું જે ડિટેલ કહેવાય એ ડિટેલ પ્રોગ્રામ આદરણીય હૈદરજીને કહું છું કે આપને ડિટેલ પ્રોગ્રામ આપે અને પ્રોગ્રામ પૂર્ણ થયા પછી આપનો કોઈ પ્રશ્ન હશે તો આપણે ચોક્કસપણે ચર્ચા કરીશું.
આદરણીય મંત્રી શ્રી બલવંતસિંહજી રાજપૂત સાહેબ, અત્રે ઉપસ્થિત આપણા ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના તમામ સાથી મિત્રો, આપણા ઇન્ડસ્ટ્રીઝ અને માઇન્સ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ, ભાઈઓ અને બહેનો, આપ બધા સુવિદિત છો કે વાઇબ્રન્ટ Gujarat ની જે યાત્રાનો શુભારંભ 2003માં કરવામાં આવેલ, તત્કાલીન આદરણીય મુખ્યમંત્રી શ્રી અને હાલના આદરણીય વડાપ્રધાન શ્રી NarendraModi જી સાહેબના વિઝનરી ગાઈડન્સ હેઠળ એ role model for the country બન્યો. અને આપણે કહીએ છીએ એ રીતે રોલ મોડેલ નહીં, કે આપણે બધાને જોવા મળેલ છે કે ઘણા એવા રાજ્યોએ એ જ ફૂટસ્ટેપ ફોલો કર્યા અને આપણી જેમ ગ્લોબલ સમિટનું આયોજન કરતા થયા. અને 20 વર્ષના સમયગાળા દરમિયાન જે રાજ્યને અને સમાજને અનેકવિધ અલગ અલગ ફ્રન્ટ ઉપર જે આપણે ફાયદો જોવા મળ્યો એ બેનમૂન રહ્યો છે, અભૂતપૂર્વ રહ્યો છે. અને વાઇબ્રન્ટ Gujarat ના હિસાબે આપણે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટની વાત કરીએ, પર કેપિટા ઇન્કમની વાત કરીએ, એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીની વાત કરીએ, ફેક્ટરીઝની સંખ્યાની વાત કરીએ તો ખૂબ જ નોંધપાત્ર વધારો આપણને જોવા મળ્યો, જેના થકી સમગ્ર રાજ્યમાં જે standard of living, ease of living અને ક્વોલિટી ઓફ લાઈફમાં ખૂબ જ નોંધપાત્ર એક ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળ્યું. એની સાથે સાથે દેશ વિદેશમાં વાઇબ્રન્ટ Gujarat ના હિસાબે જે એક Gujarat ની એક છબી છે સમગ્ર દેશમાં અને વિદેશમાં, એ આપ બધાએ અનુભવ કર્યા હશો કે એમાં પણ બહુ સિગ્નિફિકન્ટ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું. આપ ગમે ત્યાં આપ જાઓ, અચ્છા આપ Gujarat ના છો, આપ ભારતના છો, તો આપણે એક અલગ રીતે બહુ રેસ્પેક્ટફુલ નજરથી જોવામાં આવે છે. એટલે સમગ્રપણે આજે વાઇબ્રન્ટ Gujarat નું જે ફ્લેગશિપ ઇવેન્ટ છે આ બહુ અભૂતપૂર્વ રીતે સફળતા મળી છે એને. અને હવે આપણે 10મી આવૃત્તિની દિશામાં આગળ જઈ રહ્યા છીએ. જે વાઇબ્રન્ટ Gujarat 2024 છે એ આપણી 10મી આવૃત્તિ છે અને અમૃતકાલની પહેલી આવૃત્તિ. એટલે છેલ્લા 20 વર્ષમાં આપણને જે જોવા મળ્યો છે એના માટે આપણે અલગ અલગ રિસર્ચ રિપોર્ટ આપણે તૈયાર કર્યા છે. ઈ કોફી ટેબલ બુક છે, લોકભોગ્ય ગુજરાતીમાં પણ આપણે બહુ ખૂબ જ સુંદર મજાની આપણે પુસ્તિકા આપણે તૈયાર કરી છે. સાથે સાથે બોસ્ટન કન્સલ્ટિંગ ગ્રુપ નામની જે પ્રખ્યાત ઇન્ટરનેશનલ સંસ્થા છે એ લોકોએ વિશ્લેષણ કર્યું છે અને રિસર્ચ કર્યો છે, અને એ રિસર્ચ આપણા ત્રણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન છે, Confederation of Indian Industry, FICCI અને એસોચેમ મારફતે કરાવવામાં આવેલ છે. એ તમામ બુક પણ યોગ્ય સમયે આપણે વાઇબ્રન્ટ Gujarat જ્યારે આપણે એનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ, 9મી તારીખ, 10મી, 11મી, 12મી, આપણે બધાને ખ્યાલ જ છે કે જે મેઇન સમિટની તારીખ જે છે એ 10, 11 અને 12 જાન્યુઆરી છે. જ્યારે જે ગ્લોબલ ટ્રેડ શો આપણે સાથે સાથે કરતા હોઈએ છીએ એની તારીખ જે છે એ 9, 10, 11, 12 અને 13 છે. આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે, આપણા માટે ખૂબ જ હર્ષની વાત છે કે આદરણીય વડાપ્રધાન શ્રી જે ગ્લોબલ ટ્રેડ શો છે એનું ઉદ્ઘાટન 9મી તારીખે બપોર પછી કરવાના છે. સાથે સાથે જે મેઇન સમિટનું જે ઇનોગ્યુરેશન છે મહાત્મા મંદિર કન્વેન્શન હોલ ખાતે, એનું ઉદ્ઘાટન 10મી જાન્યુઆરીએ ફર્સ્ટ હાફમાં સવારે 9:45ની આજુબાજુથી શરૂ થવાની ગણતરી છે અને દેશ વિદેશના ઘણા બધા લોકો આવવાના છે. આપને જાણીને ખૂબ જ પ્રસન્નતા થશે કે જે રજિસ્ટ્રેશનની સંખ્યા આપણે જોવા મળી રહેલ છે અત્યાર સુધીમાં તો 1,07,000 કરતાં વધુ, 1,07,000 કરતાં વધુ રજિસ્ટ્રેશન થઈ ચૂકેલ છે, જે રેકોર્ડ છે. મારી સમજ મુજબ આગલા વર્ષે જ્યારે આપણે કર્યા હતા ત્યારે લગભગ 60,000 જેટલી સંખ્યા રહી હશે, તે એકદમ ડબલ 1,07,000. અને કેટલી કન્ટ્રી? તો 136 કન્ટ્રીઝ, 136 કન્ટ્રીમાંથી ઇન્ડિવિજ્યુઅલ અને કંપનીના લેવલે જે રજિસ્ટ્રેશન કરવામાં આવેલ છે એની સંખ્યા 1,07,000 છે. અને હજુ આગામી દિવસોમાં, એ તો ચાલુ પ્રક્રિયા હોય છે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા, એ સંખ્યા ઉત્તરોત્તર વધવાની છે. અને એક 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 જે આપણે સેમિનારનું આયોજન આપણે કરી જ રહ્યા છીએ એમાં પણ સંખ્યા ખૂબ જ વધતી જાય છે. જ્યારે આપણે સેમિનારોની, કોન્ફરન્સની વાત કરીએ તો સમગ્ર વાઇબ્રન્ટ Gujarat 2024ની નેજા હેઠળ કુલ 125 કરતાં વધુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કાર્યક્રમો એટલે શું? Seminar, conference, exhibition, road show વગેરે. એ માત્ર કાર્યક્રમ નથી, એની પાછળ દરેકે દરેકની પાછળ એક બિઝનેસ પ્રોપોઝિશન પણ હોય છે. દાખલા તરીકે આપણે ગ્લોબલ ટ્રેડ શોનું આયોજન કરીએ છીએ, એ માત્ર 5 દિવસીય કોઈ ટ્રેડ શો નથી. એમાં જે માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝના લોકો આવે છે અને બહારના લોકો આવતા હોય છે, એની સાથે આપણે રિવર્સ બાયર સેલર મીટ કરીએ છીએ અને એ રિવર્સ બાયર સેલર મીટના હિસાબે આગામી 6 મહિના, 12 મહિના, 18 મહિના, 2 વર્ષમાં એમને કેટલો ફાયદો થવાનો છે, એક રીતે બિઝનેસ નેટવર્કિંગ થઈને એક બિઝનેસનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. એટલે એનો એટલો ફાયદો છે. એ જ રીતે આપણા જે સેમિનારો, કોન્ફરન્સ પણ કરતા હોઈએ છીએ, એમાં પણ બિઝનેસ નેટવર્કિંગની સાથે B2B, B2G, G2G એ તમામ આપણે કરતા હોઈએ છીએ અને એનો બહુ લાભ થવાનો છે. એટલે માત્ર ત્રિદિવસીય.
તો વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આ વખતે 10મી વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ યોજાવાની છે અને જે અત્યાર સુધી ગ્લોબલ સમિટ યોજાઈ છે તેના કરતાં અલગ સમિટ યોજાવાની છે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.